વર્ષોથી આયોજન થાય છે, શું કહેશો એ બાબતે? ગરબાનું મહત્વ હોય છે.
સૌપ્રથમ તો આપના માધ્યમથી સૌ નગરજનોને જય માતાજી, જય શ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળ છેલ્લા 67 વર્ષથી અહીંયા શેરી ગરબાનું આયોજન કરે છે અને આપ જોઈ રહ્યા છો કે ચાર દરવાજાની અંદરના મધ્યમ સિટીના દરેક ભાઈઓ, બહેનો, યુવકો, યુવતીઓ અહીંયા ગાડી ગરબાના ખેલૈયાઓ તરીકે રમવા આવે છે. માતાજીની અહીંયા ગાડી રોજે રોજની પૂજા થાય છે, સ્થાપના થાય છે, ગરબીની આપણે સ્થાપના કરી છે. રોજે રોજ પ્રાર્થના કર્યા પછી જ અહીંયા ગરબા ચાલુ થાય છે. છેલ્લા 7 વર્ષથી જ્યારે ચારે બાજુ વડોદરા શહેરમાં માટીમાં ગરબા, ગ્રાઉન્ડમાં ગરબા થાય છે, પણ અહીં ગાડી ડામર પર થાય છે. તો ડામરમાં નાની નાની છોકરીના પગ છોલાઈ જતા હોય, મંડળના લોકોએ ચિંતા કરીને છેલ્લા 7 વર્ષથી કાર્પેટ પાથરવામાં આવે છે. હવે આ કાર્પેટના પાથરવાથી કેટલા બાળાઓને પગમાં ઈજા થતી મટી જાય છે. છેલ્લા 7 વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓ, મારી દીકરી મારા ઘરના આંગણે, એ કોન્સેપ્ટ ત્યાં ગરબા થાય છે અને ગરબામાં માતા પિતા એમની સામે જ દીકરીઓને ગરબા રમતા જોઈ રહ્યા છે. આપ જાણો છો હમણાં કેવા કેસ બને છે, એવા કેસમાં શેરી ગરબા જે લુપ્ત થઈ ગયેલા એ આ મંડળ દ્વારા જીવિત કરવામાં આવ્યા છે. અને આપના માધ્યમથી દરેક દરેક વડોદરા વાસીઓને કહેવા માંગીશ, માતા પિતાઓને, આવો આપની દીકરી લઈને શેરી ગરબામાં આવીએ. નિઃશુલ્ક છે, કોઈ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. અને આ મંડળ દ્વારા સોનાથી મઢેલી માંડવડી મૂકવામાં આવી છે અને વધુમાં આ મંડળ દ્વારા ખૂબ સારી રીતે આયોજન કરવામાં આવે છે અને 9:30થી ચાલુ થઈને રાતે 2 વાગ્યા સુધી ગરબા થાય છે. પછી આરતી થઈ અને ગરબા બંધ કરવામાં આવે છે અને દરેકે દરેક ભાઈઓને શાંતિથી અહીંયા રમવા માટેની છૂટ આપવામાં આવે છે. અને જેટલા બી આજુબાજુના લોકો હોય એમને આપના માધ્યમથી જણાવીશ કે આવો ભેગા મળીને આ માતાજીની અર્ચના, પૂજના અને સાધનામાં જોડાઈએ અને શેરી ગરબાને ઉપર લાવીએ.
વર્ષોથી છે ને આપ ખાસ ગરબાના અહીંયા ગાડી ગાયિકા છો, શું કહેશો?
સૌથી પહેલા તો આપના માધ્યમથી હું સૌને જય માતાજી અને નવરાત્રીની નવલી રાતનો શુભારંભ જે થયો છે અને આજે પાંચમો દિવસ છે, સ્કંદ માતાનો દિવસ છે, એ સૌ બરોડિયન્સને, સૌ ગુજરાતીઓને હાર્દિક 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 શુભકામનાઓ પાઠવું છું. અને હું પોતાની વાત કરું તો હું મારા પિતાજી સાથે અહીંયા છેલ્લા 6 વર્ષથી સાથે લીડ સિંગર તરીકે હું અહીંયા સિંગિંગ કરી રહી છું. પણ મને લાગે છે કે આ મારે ગોડ ગિફ્ટ છે, જે મને 30 વર્ષ પહેલા જ્યારે મારા માતાજી ને પિતાજી જ્યારે જોડે બેસતા હતા આ જ સ્ટેજ પર, ત્યારે હું બહુ નાની હતી અને મને છે ને માઇક પકડાઈ દીધું હતું અને આહા ને ઓહો ગાતી હતી. સો I think ત્યાંથી આ જે પરંપરા છે એ મેં જાળવી રાખી છે એવું મને લાગી રહ્યું છે. કેમ કે જ્યારે 67 યર્સ પહેલા જ્યારે આની સ્થાપના થઈ હતી અને આનું આયોજન થયું હતું, ત્યારે અહીંયા ફક્ત ને ફક્ત ખાલી ચટ્ટાઈ હતી અને એક ભૂંગળું હતું, જેમાં ખાલી મારા નાના છે, મારા મમ્મીના પપ્પા જે છે, તેમને અહીંયા ચાલુ કર્યું હતું ગાવાનું અને એમની સાથે બધાને, બધા જાણતા જ હશે, અતુલ પુરોહિત દાદા. અતુલ દાદાને કોણ નહીં જાણતું? પણ એ ટાઈમ પર અતુલ દાદાએ બી અહીંયાથી ચાલુ કર્યું હતું મારા નાના સાથે. તો મને એવું લાગે છે કે આ જે પરંપરા છે, જે નાનાથી મારા મમ્મીને આવી, મારા પપ્પાને આવી અને હવે મને આવી છે, તો હું એવું જ કહીશ કે આ જે એન્શન્ટ ગરબા છે, જે લુપ્ત થઈ રહ્યા હતા, એ અમે લોકોએ લુપ્ત નથી થવા દીધા. અને મને લાગે છે કે આ 67 યર્સ નહીં, આવતા 100, 150, 200 વર્ષ સુધી આ પરંપરા જાળવી રાખીશું એવું આલાપ કલા વૃંદનું માનવું છે. અને આલાપ કલા વૃંદ, અમે સૌ આર્ટિસ્ટ જે છે એ આ જ કોશિશ કરીશું અને આ જ અમારી આગળની જે બી પ્રવૃત્તિ રહેશે એ આ જ રહેશે કે શહેરી ગરબાને અમે કેટલું વધારે આગળ લઈ જઈએ અને શહેરી ગરબાને એટલો જ ઇમ્પોર્ટન્સ બધા આપે એવું અમે કોશિશ કરી રહ્યા છે. બસ અમારી કોશિશ જે છે એ સફળ રહે એવી અમને બધાની વિશીસ જોઈએ છે, તો તમે જરૂર વિશીસ આપજો અને આલાપ કલા વૃંદને એકવાર એટલીસ્ટ તમે સાંભળવા અહીંયા જરૂર આવો એવી મારી નમ્ર વિનંતી છે. Thank you. જય માતા.